નમસ્કાર દોસ્તો, Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. બુધવાર 29 તારીખ 10/2025ના રોજે આપણે હવામાન અને માવઠાના વરસાદ વિશે વાત કરીશું. તો આજ 29 તારીખે વરસાદમાં થોડુંક હળવું આમ રહેશે અને સિસ્ટમ આપણે દ્વારકાની બાજુમાં, દ્વારકાથી અરબ સાગરમાં 450 કિલોમીટર દૂર દરિયામાં છે. તો હજુ પણ એ સિસ્ટમ દ્વારકાની બાજુમાંથી ચડશે જમીન ઉપર અને વરસાદ હજુ પણ માવઠું આપણે ભારેથી અતિ ભારે પણ વરસાદ પડશે સૌરાષ્ટ્રમાં. સૌરાષ્ટ્રના 4-5 જિલ્લામાં વરસાદ હજી ભારેથી અતિ ભારે નોંધાય છે. તો કોઈ ખેડૂત મિત્રોને આજે 29 તારીખે વરસાદ આવ્યો નહીં એમ કરીને કોઈને કામ કરવું નહીં. વરસાદ હજી ભારેથી અતિ ભારે પડી શકશે તે 30 તારીખથી 30, 31 તારીખે 2 તારીખમાં ભારેથી અતિ ભારે સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ પડશે, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ પડશે અને ગુજરાતમાં આખા જિલ્લામાં, બધા જિલ્લામાં વરસાદ હળવામાંથી મધ્યમ પડી શકે છે. તો ખેડૂત મિત્રોનો પાક પણ ઘણો બધો બગડી ગયો છે, પણ ભગવાનને પ્રાર્થના કરીએ કે હજુ પણ વધારે બગડે નહીં એવી પ્રાર્થના કરીએ આપણે. અને ખેડૂતનો પાક બગડે તો અમને તો દુઃખ થવાનું જ તે. અને ખેડૂત મિત્રો પણ દુઃખી ઘણા છે, પણ અમે આ કુદરતી કહેર છે એમાં કોઈનું ચાલે નહીં. પણ સરકારને એ જોવું પડે કે અમે આપણે જાહેરાત કરી દેવી પડે કે ભાઈ ખેડૂતોના જે નુકસાન છે તે ભરવામાં આવશે. કોઈ એનું સર્વે કરવા વાડીએ વાડીએ નકળાય નહીં. સબ બધા ભાળોત્સવો આપણે સરકાર કે આમાં આટલું નુકસાન છે. તો આપણે 200 મણ મગફળી નહોતા ખરીદી શકતા, તો 200 મણ ખેડૂત પાસે મગફળી હતી જ તે, એના કારણે 200 મણની માંગ ખેડૂત કરી રહ્યા હતા કે ભાઈ આપણી અમારી 200 મણ મગફળી ખરીદો. તો અત્યારે 200 મણના હાટે 10 મણ તે ખેડૂત પાસે મગફળી નથી રહી, એટલે ખેડૂતને નુકસાન બહુ જ છે. તો Jaydeep Lalji યુટ્યુબ ચેનલમાં આપ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો મિત્રો, જેથી કરીને અમે ખેડૂત મિત્રોને સાચી માહિતી પહોંચાડતા રહીએ. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો મિત્રો.